હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય kekarav નો પાઠ આઠ લીલાછમ ખેતરનો રખેવાળ નો ભાગ ત્રણ ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો ભાગ એક અને બી તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની લિંક પરથી મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ આઠ લીલાછમ ખેતરનો રખેવાળના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ બાર, વિચારો અને કહો, એટલે કે પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. સવાલ એક, દિગ્વિજય તમને સાથી ન ગમે? જવાબ, દિગ્વિજય મને ન ગમે કારણ કે તેણે પૈસાના જોરે ટીએસ વનમાં મુસાફરી કરવાની તક મેળવી લીધી. ત્યાં તેણે તેની સાથેના અધિકારીઓની સૂચનાનું પાલન ન કર્યું અને જંગલમાં ભાગ્યો. જંગલમાં તેણે પતંગિયાને પગ નીચે કચડી મારી નાખ્યું અને સમગ્ર જીવનચક્ર તૂટી ગયું. પરિણામે તેના વર્તમાન સમયમાં પૃથ્વી પર વિનાશ આવ્યો. સવાલ બે, અમોઘની કઈ કઈ બાબતો તમને ગમી? જવાબ, અમોઘે ટીએસ વન ઈસવીસન પૂર્વે ચૌદ કરોડ વર્ષના ભૂતકાળમાં પહોંચ્યું ત્યારે સલામતી માટે દિગ્વિજયને ખાસ તેઓના માટે તૈયાર કરેલ સફેદ પગદંડી પર જ ચાલવાની સૂચના આપી. ડાયનાસોરની ગર્જના સાંભળતા દિગ્વિજય ચક્કર ખાઈને પડી જતા અમોઘે તેને પકડીને બચાવ્યો. તેણે દિગ્વિજય જંગલ તરફ ભાગતા ડાયનાસોર તેની પાછળ જાય એ પહેલાં ઝડપથી બંદૂકમાંથી બે રેકો રોકેટ મારી તેને બેભાન કરી દીધું. તેની આ સમય સૂચકતાની બાબતો મને ગમી. સવાલ ત્રણ, તમને દિગ્વિજયના કયા વર્તનથી આશ્ચર્ય થયું? જવાબ, દિગ્વિજય સાથે ત્રણ અધિકારીઓ હોવા છતાં ડાયનાસોરની ગર્જના સાંભળી ડરીને તે જંગલમાં ભાગ્યો. ડરના કારણે તેને દિશાભાન રહ્યું નહીં અને શટલ તરફ જવાને બદલે જંગલ તરફ દોડી ગયો. તેના આ વર્તનથી મને આશ્ચર્ય થયું. સવાલ ચાર, તમે દિગ્વિજયને કઈ સજા કરો? જવાબ, હું દિગ્વિજયને હંમેશા માટે બળદની જેમ ખેતર ખેડવાનું કામ કરાવવાની સજા કરું. સવાલ પાંચ, આ વાર્તા પરથી નાટક કે ફિલ્મ બને તો તમને કયું પાત્ર ભજવવાનું ગમે? જવાબ, આ વાર્તા પરથી નાટક કે ફિલ્મ બને તો મને અમોઘ રાડિયાનું પાત્ર ભજવવાનું ગમે. સવાલ છ, વાર્તામાં તમને કોનો સ્વભાવ ગમ્યો? કેમ?
જવાબ: વાર્તામાં મને અભિષેક દત્ત ગાઈડનો સ્વભાવ ગમ્યો, કારણ કે દિગ્વિજયે ભૂલો કરી છતાં તેના પર તે ગુસ્સે થયા ન હતા. ઉપરાંત દિગ્વિજય જંગલમાંથી પાછો ન ફરતા તેની ચિંતા કરવા લાગ્યા હતા. તેમણે દિગ્વિજય જંગલમાં ભાગવા જતાં તેના હાથમાંથી પડી ગયેલો તેનો કેમેરા પાછા આવતા શટલમાં મૂક્યો હતો. સાત. જો આપણે થોડાક વર્ષોમાં બધા જ હિંસક પ્રાણીઓને મારી નાખીએ તો ઘણા વર્ષો પછી પૃથ્વી પર શું ફરક પડી જાય? સમજાવો. જવાબ: જો આપણે થોડાક વર્ષોમાં બધા જ હિંસક પ્રાણીઓને મારી નાખીએ તો ઘણા વર્ષો પછી પૃથ્વી પર તૃણાહારી પ્રાણીઓની વસ્તી ખૂબ વધી જાય. તૃણાહારી પ્રાણીઓની વસ્તી વધતા તેઓ વધારે ઘાસચારો, વનસ્પતિ ખાય. પરિણામે પૃથ્વી પરથી વનસ્પતિ અદૃશ્ય થતી જાય અને અંતે પૃથ્વી રણમાં ફેરવાઈ જાય. પરિણામે માનવ જીવનનું અસ્તિત્વ જ ન રહે. પ્રવૃત્તિ તેર, ભજવો. વર્ગના વિદ્યાર્થીઓને જૂથમાં બેસી નીચેના દ્રશ્યો નાટકની જેમ ભજવવા હોય તો કેવા સંવાદ બોલવા પડે, કેવો અભિનય કરવો પડે તે વિશે ચર્ચા કરવાનો સમય આપો. ત્યારબાદ વારાફરતી દરેક જૂથને તેમના ભાગે આવેલું દ્રશ્ય ભજવવા કહો. બધા દ્રશ્યો વર્ગમાં તેમજ શાળાની સમૂહ બેઠકમાં પણ ભજવવાની તક આપો. અહીં દ્રશ્ય એક આપેલું છે. ચારેય ટાઈમ શટલમાં બેસે છે અને શાંતા પરમાર દિગ્વિજયને કાર્યક્રમ વિશે જણાવે છે. હવે એના સંવાદો લખીશું. શાંતા: મિસ્ટર દિગ્વિજય રાણા, અમે તમારા માટે ડાયનાસોર જોઈ શકાય એ રીતે સમયને સેટ કર્યો છે. દિગ્વિજય કહે, સરસ, તમે આ જગ્યાએ પહેલાં આવ્યા હતા? શાંતા: હા, અમે આ જગ્યાએ પહેલાં આવ્યા હતા ત્યારે લેસર ટોર્ચ વડે તે જગ્યાને માર્ક કરી લીધી હતી. દિગ્વિજય કહે, વાહ, તમે જુરાસિક યુગમાંય નિશાની કરી લીધી. ત્યાં પહોંચીને મજા આવશે, બરાબર ને? શાંતા કહે, હા, આપણે સૌએ જુરાસિક યુગમાં પહોંચી ગયા બાદ નાનકડા ફૂદાથી લઈને વિશાળ ડાયનાસોર સુધી દરેકનું ધ્યાન રાખવાનું છે. દિગ્વિજય કહે, કેમ? શાંતા: તેમાંથી કોઈને પણ નુકસાન થાય તો તેનું પરિણામ. દિગ્વિજય અધૂરા વાક્ય થોથવાઈને, અ આ પણ કોઈ પ્ર પ્રાણી આપણને મારી નાખવા આવે તો? શાંતા કહે, Don't worry about it. અમે દરેક બાબતની પૂરેપૂરી કાળજી લીધી છે.
દિગ્વિજય કહે, શી કાળજી? શાંતા કહે, આપણે નક્કી કરેલ સ્થાન ઉપર ઊભા રહીશું તો એવી કોઈ સમસ્યા આવશે જ નહીં. દિગ્વિજય કહે, એમ? શાંતા કહે, હા, ઉલટાનું આપણે દરેક સજીવનું રક્ષણ કરવાનું છે. આપણાથી એક નાનકડી કીડીને પણ નુકસાન થવું જોઈએ નહીં. દિગ્વિજય કહે, કેમ એવું? શાંતા કહે, તમને અંદાજ પણ નહીં હોય કે જો આપણે એ સમયમાં ભૂલ કરીશું તો તેનું કેવું ભયંકર પરિણામ આ સમયમાં આવી શકે. દિગ્વિજય કહે, એટલે આપણે સાવચેતીથી વર્તવું પડશે એમ જ ને? શાંતા કહે, હા મિસ્ટર રાણા, આપણે સૌએ અમોઘની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. તે સલામતી અધિકારી છે, તે વાત સૌએ યાદ રાખવી જોઈએ. દિગ્વિજય ગભરાઈને અધૂરા મનથી ડોકું હલાવીને હા કહે છે. હવે બીજું દ્રશ્ય. સૌ ટાઈમ શટલમાંથી ઉતરે છે અને અમોઘ દિગ્વિજયને સૂચના આપે છે. સંવાદો લખીએ હવે. અમોઘ લાક્ષણિક ઘેઘૂર અવાજમાં, મિસ્ટર દિગ્વિજય રાણા, તમે માત્ર આ સફેદ ખાસ આપણા માટે તૈયાર કરેલ પગદંડી પર જ ચાલી શકશો. દિગ્વિજય, શું એકાદ ડગલું બહાર મૂકી હું ગમતા ફૂલને તોડી શકું? અમોઘ કહે, ના, આ પગદંડી પરથી એક ડગલું પણ આજુબાજુમાં મૂકી શકશો નહીં. દિગ્વિજય કહે, સર પ્લીઝ. અમોઘ કહે, ના, એક પણ નહીં. સવા ત્રણ, દ્રશ્ય ત્રીજું. અભિષેક ગાઈડ તેઓ ક્યાં જશે અને શું કરશે તે વિશે માહિતી આપે છે. હવે આ બાબત વિશે સંવાદો લખીએ. અભિષેક કહે, ડાયનાસોર આપણી ડાબી તરફ આવશે, તમે તેને પાંચ મિનિટ સુધી જોઈ શકશો. દિગ્વિજય કહે, ફોટો પાડી શકાય સર? અભિષેક કહે, હા, તમે ફોટોગ્રાફ પણ લઈ શકશો. દિગ્વિજય, સર થોડા નજીક જઈને લેવાય? અભિષેક કહે, ના, આ સમય દરમિયાન આપણે સૌએ પગદંડીના છેડે બનાવેલ ચોરસમાંથી બહાર નીકળવાનું નથી. દિગ્વિજય કહે, હં, એટલે ફોટો પણ ચોરસમાંથી જ પાડવાનો? અભિષેક કહે, અન્ય કોઈ સવાલ? બધા એકસાથે, ના. અભિષેક કહે, ચાલો મારી પાછળ પાછળ આવો. સવાલ ચાર, દ્રશ્ય ચોથો. ડાયનાસોર આવે છે, દિગ્વિજય ભાગે છે અને અમોઘ ડાયનાસોરને બેભાન કરે છે. સંવાદો લખીએ. દિગ્વિજય ખુશ થઈને, એ જુઓ ડાયનાસોર આવ્યું. અભિષેક, હા, તે ડુંગર જેવું વિશાળ અને ભયંકર છે. શાંતા, અરે તેના પગ પણ જુઓ કેવા વડના થડ જેવા છે. અમોઘ, તેનું મસ્ત મોટું પેટ તો જુઓ, એક સામટા ત્રીસ હાથીઓ સમાવી લે તેવું છે હો.
દિગ્વિજય: અરરર, તેની ન ગમે તેવી ગંધ બહુ આવે છે, હેને? શાંતા: હા, તેની ગંધ બહુ વિચિત્ર છે. દિગ્વિજય ડાયનાસોરની ગર્જના સાંભળીને ચક્કર ખાતા, અરે, આ શું થયું? અમોઘ દિગ્વિજયને પકડીને, તમને ચક્કર આવ્યા લાગે છે? દિગ્વિજય અમોઘની પકડ છોડાવીને, ના ના, મારે ડાયનાસોરનો ફોટો પાડવો છે. શાંતા: ઝડપથી પાડી લો. દિગ્વિજય ફોટો પાડવા જતાં ડાયનાસોર ગર્જના કરે છે ત્યારે, ઓ બાપરે, ભાગો ભાગો. અભિષેક દિગ્વિજયને જંગલ તરફ જતો જોઈને, એ ક્યાં ભાગ્યા? શાંતા કહે, અરે રે, આ તો જંગલ તરફ ભાગ્યા. અભિષેક: ડાયનાસોર તેની પાછળ જાય એ પહેલાં કંઈક કરવું પડશે. અમોઘ ડાયનાસોર તરફ બંદૂક તાકીને બે રોકેટ છોડતા, ગભરાશો નહીં. શાંતા કહે અભિષેક તરફ જોઈને, અમોઘનું નિશાન કેવું અચૂક છે, ડાયનાસોર એક ઝાટકે જ બેભાન થઈ ગયું. સવાલ પાંચ, દ્રશ્ય પાંચ. દિગ્વિજય જંગલમાંથી પાછો આવે છે અને સૌ ઈસવીસન બે હજાર ચોરાણુંના વર્ષમાં આવવા નીકળે છે. સંવાદ લખીએ. શાંતા: મિસ્ટર રાણાનું શું થયું હશે? અભિષેક: હા, મને પણ તેમની જ ચિંતા થાય છે. અમોઘ ગુસ્સાથી, આપણે સાથે તો હતા, આવી રીતે જંગલમાં દોડી જવાતું હશે? અભિષેક કેમેરા લઈને, લાવ મિસ્ટર રાણાનો કેમેરા, તેને શટલમાં મૂકી દઉં. શાંતા: હા, મૂકી દો. અભિષેક અમોઘને શટલમાં કંઈક મૂકતો જોતા, તું શું મૂકે છે? અમોઘ: હું મારી રાઇફલ શટલમાં ગોઠવી રહ્યો છું. શાંતા કાદવવાળા દિગ્વિજયને આવતો જોઈને, જુઓ, મિસ્ટર રાણા આવી રહ્યા છે. અભિષેક: હા, તેઓ કાદવમાં ખરડાયેલા છે. તેમની આંખો તો જુઓ, ડરના લીધે કેવી સફેદ પૂણી જેવી થઈ ગઈ છે. શાંતા દિગ્વિજય નજીક આવતા ગુસ્સેથી, તમે માફ ન કરી શકાય તેવો ગંભીર બખેડો કર્યો. દિગ્વિજય કહે, શું? શાંતા: કંઈ નહીં, ચાલો હવે શટલમાં બેસો. દિગ્વિજય શટલમાં બેસીને, હાશ, હવે પાછા બે હજાર ચોરાણુંમાં પહોંચી જઈશું. દ્રશ્ય છ. બે હજાર ચોરાણુંના વર્ષમાં પૃથ્વી પર બધું બદલાઈ ગયું છે. શાંતા દિગ્વિજય પર ગુસ્સે થાય છે. દિગ્વિજય બે હજાર ચોરાણુંના વર્ષમાં પાછા આવતા કહે, હાશ, ઘરે પાછા આવી ગયા. બેકાર અને કંટાળાજનક પ્રવાસમાંથી છુટકારો મળ્યો. અભિષેક કહે, હા, આવી તો ગયા, પણ. દિગ્વિજય વચ્ચે જ રોફ મારીને, શું જોઈ રહ્યા છો? શાંતા દિગ્વિજયના પગના બૂટમાં ચોટેલું પતંગિયું જોઈને, આ શું ચોટ્યું છે તમારા બૂટમાં?
દિગ્વિજય બૂટમાંનું પતંગિયું ઉખાડીને ફેંકતા, નકામું લાખો વર્ષ જૂનું પતંગિયું. શાંતા દુઃખ અને ગુસ્સાથી ધ્રુજતા અવાજે કહે છે, ચૂપ મૂરખના સરદાર, આમ સામે જુઓ, તમે એક નાનકડા પતંગિયાને કચડીને શું કરી નાખ્યું છે? દિગ્વિજય, શું કરી નાખ્યું? શાંતા કહે, જુઓ, પ્રયોગશાળાને સ્થાને આ વિચિત્ર બાંધકામ, તેમાં બેઠેલા તદ્દન કઢંગા અને બિહામણા જીવ, દરિયાને બદલે રણ, પાણી, ઘાસ અને વૃક્ષો ગાયબ, ધોળા ફક આકાશમાં અસહ્ય ગરમી ઓકતો સૂર્ય. ન કોઈ કલશોર, ન કોઈ માનવનો ગણગણાટ. ન કોઈ માનવનો ગણગણાટ. માત્ર ભયંકર સન્નાટો. દિગ્વિજય કહે, આ શું થયું? શાંતા કહે, પતંગિયું કચડી નાખતા આ ભયંકર પરિણામ આવ્યું. જીવનચક્ર તૂટી જતા બે હજાર ચોરાણુંમાં પૃથ્વી પર વિનાશ આવ્યો અને બધું બદલાઈ ગયું. પ્રવૃત્તિ ચૌદ. વાર્તાના આધારે આઠ દસ વાક્યમાં વર્ણન કરો. તે મોટેરાઓને વાંચી સંભળાવો. સવાલ એક, દિગ્વિજય વિશે આઠ દસ વાક્યો લખીશું. દિગ્વિજય રાણા પૈસા દિગ્વિજય રાણા પૈસાદાર હતો. તેણે પૈસાના જોરે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરતા ટાઈમ શટલ વનમાં મુસાફરી કરવાની તક મેળવી હતી. તે તેમાં બેસી જુરાસિક યુગમાં જઈ ડાયનાસોર જોવા ઈચ્છતો હતો. તે કચ્છ માંડવીના દરિયા કિનારે આવેલા સમય સંશોધન કેન્દ્ર પરથી ત્રણ અધિકારીઓ સાથે ટીએસ વનમાં જુરાસિક યુગમાં ગયો. તેણે ડાયનાસોરના કેટલાક ફોટોગ્રાફ્સ લેવા કેમેરા સાથે લીધો હતો. તે જુરાસિક યુગમાં પહોંચીને ડાયનાસોરની ભયાનક અને ડરામણી ગર્જના સાંભળીને ઢીલો પડી ગયો હતો અને જંગલમાં ભાગી ગયો હતો. થોડી વાર પછી તે હાંફળો ફાંફળો દોડતો દોડતો પાછો આવ્યો હતો. તે પાછો આવ્યો ત્યારે તેની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. તેના કપડાં કાદવથી ખરડાયેલા હતા. તેના બૂટ પર માટીના લોંદા ચોંટ્યા હતા. તેમાં એક પતંગિયું પણ હતું. તેણે જંગલમાં એક પતંગિયાને કચડી નાખ્યું હતું. તે એની મોટી ભૂલ હતી. તે સમયની એ ભૂલનું ભયંકર અને અનિચ્છનીય પરિણામ વર્તમાન સમયમાં આવ્યું હતું. બે. શાંતા પરમાર વિશે આઠ દસ વાક્યો લખીએ.
શાંતા પરમાર એક જુરાસિક પ્રોગ્રામ ઓફિસર હતી. તે ટાઈમ શટલ વનમાં દિગ્વિજય રાણા સાથે જુરાસિક યુગમાં મુસાફરી કરવા ગઈ હતી. તે તેની વાત શાંતિથી અને સ્પષ્ટ રીતે રજૂ કરતી હતી. તેણે ટીએસ વનમાં બેસતાની સાથે દિગ્વિજયને જુરાસિક યુગના સમગ્ર કાર્યક્રમનો પરિચય આપ્યો હતો. તેણે ત્યાં પહોંચ્યા પછી શી કાળજી રાખવાની છે તે અંગે પણ જાણકારી આપી હતી. તેણે સૌને અમોઘ રાડિયા સેફ્ટી ઓફિસરની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાની વાત કરી હતી. દિગ્વિજય કોઈ ખોટું પગલું ભરે ત્યારે તે ખૂબ વિસ્તારથી તેને સમજાવતી હતી. તે વારંવાર સમજાવતી કે એ સમયમાં કોઈ સજીવને નુકસાન થશે તો આ સમયમાં ભયંકર પરિણામ આવશે. દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો નહીં ત્યાં સુધી તેને તેની ચિંતા થઈ હતી. દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો ત્યારે તેની ભૂલ પર ખૂબ ગુસ્સે થઈ હતી. તેણે વારંવાર સમજાવ્યા છતાં દિગ્વિજયે પતંગિયાને કચડી નાખતા ભયંકર પરિણામ આવ્યું ત્યારે દુઃખ અને ગુસ્સાથી ધ્રુજતા અવાજે દિગ્વિજયને મૂરખના સરદાર કહી તેને ભયંકર પરિણામથી માહિતગાર કર્યો હતો. ત્રણ. ચૌદ કરોડ વર્ષ પહેલાંની પૃથ્વી અને ઈસવીસન બે હજાર ચોરાણુંના વર્ષની પૃથ્વી. ચૌદ કરોડ વર્ષ પહેલાંની પૃથ્વી તે વિશાળ હતી. તેના પર વિશાળ દરિયો હતો. તે હરિયાળી અને સુંદર ફૂલછોડવાળી હતી. તે ભીની ભીની સુગંધ ધરાવતી હતી. તે આછા સૂર્યપ્રકાશમાં પણ ચમકતી હતી. ઈસવીસન બે હજાર ચોરાણુંના વર્ષની પૃથ્વી. તેના પર વિચિત્ર બાંધકામો હતા. તેમાં બેઠેલા જીવ તદ્દન કઢંગા અને બિહામણા લાગતા હતા. દરિયાને બદલે ક્ષિતિજ સુધી રણ અને રેતી જ હતા. પાણી, ઘાસ, વૃક્ષ, ફૂલો કંઈ જ ન હતું. હરિયાળીનું નામ નિશાન નહોતું. એકદમ સફેદ આકાશમાં અસહ્ય ગરમી આપતો સૂરજ તપી રહ્યો હતો. પૃથ્વી પર પંખીઓનો કલશોર કે માણસોનો ગણગણાટ ન હતો. ચારે બાજુ માત્ર ભયંકર સન્નાટો હતો. અહીં પાઠ આઠનો ભાગ ત્રણ પૂર્ણ થાય છે. બાકીના ભાગ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.